હું ગોરધન વાછાણી, કેશોદથી આવું છું અને હું ઘણી એનજીઓ સંસ્થા સાથે છેલ્લા 24 વર્ષથી જોડાયેલો છું. પણ ખરેખર રેવન્યુનું માર્ગદર્શન યુટ્યુબ અને સોશિયલ મીડિયાના માધ્યમથી ને રમણીકભાઈ કોટડીયા દ્વારા જે આપવામાં આવે છે કે જે છેવાડાના ગામડાનો ખેડૂત સામાન્ય નિયમોની જાણકારી ન હોય અને ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય ત્યારે નાનામાં નાની વસ્તુને ધ્યાનમાં રાખી અને સામાન્ય સ્તરના ખેડૂતને સમજાય એવી સરળ ભાષામાં તેઓ માર્ગદર્શન આપે, એને માર્ગદર્શનને ધ્યાનમાં લઈ અને મારી જે ભૂતકાળની રેવન્યુ ભૂલ હતી એને મેં ચકાસી, જોઈ અને સુધારવાનો પ્રયત્ન કર્યો અને આજે હું એમના જે માર્ગદર્શનથી મેં સુધારો કર્યો એ હું આજે એમને લઈ આવ્યો છું. મને ખરેખર ખૂબ જ ગર્વ છે, કેમ કે ખેડૂતમાં કોઈ એવું અભ્યાસ કે ન હોય અને જે પણ અભ્યાસ કરીને બહાર નીકળી ગયા હોય એ પાછું વળીને જોતા નથી. ત્યારે ખરેખર ગ્રામ્યની અંદર આ મોટી એક સમસ્યા હોય અને ઉત્તરોત્તર જે ભૂતકાળની રેવન્યુ ભૂલ રહી જતી હોય એ સુધારવી બહુ મુશ્કેલ બને છે. એટલે ફરીથી આવી ભૂલોનું પણ પુનરાવર્તન ન થાય એવા એક સારા હેતુથી ને વિના મૂલ્યે, જે નિઃશુલ્ક યુટ્યુબના માધ્યમથી ને ખરેખર અત્યારે હાઈટેક ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરી અને છેવાડાના ખેડૂત સુધી જે પહોંચાડવાનો સારો પ્રયત્ન, ઉમદા પ્રયત્ન ખરેખર કરે છે અને હું આ તકે બિરદાવું છું. અને આજે રામનવમીના દિવસે હું વિશેષ ઈશ્વરને પ્રાર્થના કરીશ કે હે ઈશ્વર, આવા એક સારા પ્રવૃત્તિ કરનારા ઉપર એમની અમી દ્રષ્ટિ રહે અને આવા કાર્ય કરવાની એમને શક્તિ આપે અને આપણા સુધી પહોંચાડે.